નમસ્કાર ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમનો ભાગ નંબર બીજો. આ ભાગ નંબર બીજામાં ગુજરાતી વિષયનો પાઠ નંબર 8 છે, સાહેબ બધા જોડાઈ ગયા છે, એમનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ 2માં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર પહેલો, આપેલા શબ્દોના સમાન અર્થવાળા શબ્દો લખો. લાભ તો ફાયદો, આમંત્રણ તો નિમંત્રણ, માન તો સન્માન, મહેમાન તો અતિથિ, બીમારી તો રોગ અને હોશિયાર તો ચતુર. પ્રશ્ન નંબર 2, આપેલા વિરુદ્ધાર્થી શબ્દો લખો. ઉપયોગી નિરુપયોગી, નૈતિક અનૈતિક, સંજોગ દુર્ઘટના, નિયમિત અનિયમિત, રક્ષણ હુમલો, સ્વસ્થ અસ્વસ્થ. શબ્દ સમૂહ માટે એક શબ્દ, વન ટાઈમ પાસવર્ડ OTP, સેવા સારી ટેવ તો સંસ્કાર, અગાઉથી રાંધી રાખેલ બજારુ ખોરાક તો ફાસ્ટ ફૂડ, બાજરી બંટો જુવાર રાગી જેવું જાડું ધાન્ય જેને મિલેટ્સ કહેવાય. પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવીને લખો. દવાખાનું, મારા ઘરની બાજુમાં દવાખાનું છે. સ્વસ્થ રહેવા માટે નિયમિતતા જરૂરી છે. મારા મમ્મી શનિવારે ઉપવાસ કરે છે. આ વર્ષે અનાજનું સારું ઉત્પાદન થયું છે. મોહને મારામારીની ફરિયાદ સાહેબને કરી. પ્રશ્ન નંબર 5, આપેલા વાક્ય કોણ બોલે છે તે એકમના આધારે લખો. સર, કોઈકની મોબાઈલ રિંગ વાગી. સાલેહા, હું મોડી પડી છું. રંજન, કરિયર બનાવવા માટે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ. મેરી, બસ બસ હવે હસવાનું બંધ કર. શિક્ષક, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે લખો. ઓનલાઈન ગુના માટે 1920 પર ફોન કરી ફરિયાદ કરવી જોઈએ તો ખોટું. હંમેશા મમ્મી પપ્પાની વાત માનવી જોઈએ તો સાચું. અતિ સર્વત્ર વર્જયેત તેમાં આવશે સાચું. રોજ મોબાઈલમાં જ ભણવું જોઈએ તો ખોટું. અનુક શોધીને લખવાના છે. મારા પિતાજીએ મને મોબાઈલમાં રમવાની ના પાડી, એ માં ની. તો ઘરમાં તમામ વડીલોનું માન જાળવવું જોઈએ તો નું. ભૂખ લાગે ત્યારે દુકાનમાંથી વડાપાઉં ખાવા જોઈએ તો થી. મિલેટ ખાવાથી પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે તો થીમાં. સોશિયલ મીડિયાનો સમજપૂર્વક ઉપયોગ કરવો જોઈએ તો નો. શબ્દ જોડણી, મીટિંગ, વિડીયો, મિલેટ્સ, નિશાની, પરીક્ષા, સોશિયલ. પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. આ પત્ર રમેશને આપજો, મારાથી સહન થતું નથી. રેખાએ કાર્યક્રમમાં હાજરી આપી. બાળકોને પ્રવાસમાં લઈ ગયા. માતાએ પત્રમાં ખૂબ યાદ લખાવી છે. પ્રશ્ન નંબર 10, આપેલા પ્રશ્નોના જવાબ. જાડું ધાન્ય એટલે કેવું ધાન્ય? તો જાડું ધાન્ય એટલે મિલેટ્સ, જેમાં બાજરો, બંટી, જુવાર, રાગી અને સાંબાનો સમાવેશ થાય છે. મિલેટ ધાન્ય ખાવાના લાભ લખો. ડાયાબિટીસ માટે, ઓવરવેઇટ અને એસિડિટી. અહીંયા આવશે એસિડિટીમાં રાહત મળે, પૂરતા પ્રમાણમાં ફાઇબર મળી રહે, હૃદય સ્વસ્થ રહે, બ્લડ પ્રેશર કંટ્રોલ રાખે. ત્રીજું, ઓનલાઈન શિક્ષણના લાભાલાભ જણાવો. લાભ: ઘરે બેઠા ભણી શકાય, ટેકનોલોજીથી પોતાના સમયે સમયે ભણી શકાય. ગેરલાભ છે આંખ અને આરોગ્ય પર અસર, શિસ્તનો અભાવ, ઇન્ટરનેટ પર નિર્ભરતા. પ્રશ્ન નંબર 4, સારા માણસ બનવા માટે શું કરવું જોઈએ? તો સારું બોલવું, બધાને આદર કરવો, મદદરૂપ બનવું, ઈમાનદાર રહેવું, નમ્રતા રાખવી, નિયમોનું પાલન કરવું, સ્વ અનુશાસન રાખવું. ત્યાર પછી ફાસ્ટ ફૂડ કેમ ન ખાવું જોઈએ? ફાસ્ટ ફૂડ આરોગ્ય માટે હાનિકારક છે, પાચનને લગતી તકલીફ થાય અને સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી કરે છે. પ્રશ્ન નંબર 11મો, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું અને શા માટે? આ એકમમાં મને શિક્ષકનું પાત્ર સૌથી વધારે ગમ્યું, કેમ કે બાળકોને fast food, millet, cyber crime, social media, મા બાપ વિશે ખૂબ જ સરસ સમજ આપી છે. પ્રશ્ન નંબર 12મો, આપેલ જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો. સાગર મોબાઈલ મહાદેવ મંદિર પાસે આવી રીતે સરસ મજાનું આપેલું છે, જેમાંથી પહેલો પ્રશ્ન, સાગર મોબાઈલની દુકાનમાં મોબાઈલ સિવાય બીજી કઈ કઈ સુવિધાઓ મળે છે? Pen drive, SD card, handsfree, cover, toughen, hard disk, charger, cable, SIM card, Bluetooth વગેરે મળે છે. પ્રશ્ન નંબર 2, ડેટા સંગ્રહ માટે કઈ કઈ વસ્તુ મળે છે? ડેટા સંગ્રહ માટે pen drive, HD card, hard disk વગેરે મળે છે. પ્રશ્ન નંબર 3, મોબાઈલમાં સિમ કાર્ડ ન હોય તો? મોબાઈલમાં સિમ કાર્ડ ન હોય તો કોઈને ફોન કરી શકાય નહીં અને કોઈનો ફોન આવે નહીં. પ્રશ્ન નંબર 4, આ દુકાનમાંથી સાંભળવા માટેની કઈ કઈ વસ્તુઓ મળે છે? તો આ દુકાનમાં સાંભળવા માટેની હેન્ડ્સફ્રી, મોબાઈલ, બ્લૂટૂથ વગેરે મળે છે. પ્રશ્ન નંબર 5, આ દુકાનમાં નવા મોબાઈલની ખરીદી પર કઈ વસ્તુ ફ્રી મળે છે? આ દુકાનમાં નવા મોબાઈલની ખરીદી પર કવર અને ટફન ગ્લાસ ફ્રી મળે છે. પ્રશ્ન નંબર 13મો, મોબાઈલના લાભ અને ગેરલાભ જણાવવાના છે. તો આપણે અહીંયા જણાવેલા છે, જે તમારે જોતું જવાનું છે અને સ્ક્રીનશોટ પાડીને લખી દેવાના છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.